દમણ નગરપાલિકાની ત્રણ વોર્ડની ચૂંટણીના પરિણામો, બેમાં ભાજપ જ્યારે એકમાં અપક્ષ ઉમેદવારનો વિજય. સંઘ પ્રદેશ દમણની સ્થાનિક સ્વરાજ્યની સંસ્થાઓના ચૂંટણી પરિણામો આજે જાહેર થયા હતા, જેમાં ભાજપનો ભગવો લહેરાયો છે. ભાજપે મતદાન પહેલાં જ દાદરાનગર હવેલી જિલ્લા પંચાયત, દમણ જિલ્લા પંચાયત, દીવ જિલ્લા પંચાયત, દમણ મ્યુનિસિપલ કાઉન્સિલ અને સેલવાસ મ્યુનિસિપલ કાઉન્સિલની બહુમતી બેઠકો બિનહરીફ જીતી લીધી હતી, જેણે સ્પષ્ટ કરી દીધું હતું કે સત્તાની લગામ ભાજપના હાથમાં રહેશે. બાકી રહેલી સીટો માટે આજે મોટી દમણ ટીટીઆઈ ખાતે સવારે આઠ વાગ્યાથી મતગણતરી શરૂ થઈ હતી અને દસથી અગિયાર વાગ્યા સુધીમાં તમામ પરિણામો જાહેર થઈ ગયા હતા. મુખ્યત્વે દમણ પાલિકાના બાકી રહેલા ત્રણ વોર્ડ છ, સાત અને બારમાં ચૂંટણી યોજાઈ હતી. વોર્ડ નંબર છમાં ભાજપના ઉમેદવાર અસ્પી એરચ દમણિયાએ કુલ અગિયારસો ને પંચાણું મતોમાંથી સાતસો ને સડસઠ મત મેળવી અપક્ષ ઉમેદવાર સની દમણિયાને ત્રણસો ને એકસઠ મતોની જંગી સરસાઈથી હરાવી ભવ્ય વિજય મેળવ્યો હતો. વોર્ડ નંબર સાતમાં કુલ બારસો ને તેતાલીસ મત પૈકી ભાજપના ઉમેદવાર કપિલાબેન ઓડને છસો ને ત્રીસ મત મળ્યા હતા, જ્યારે હરીફ અપક્ષ ઉમેદવાર મંજુલાબેન પ્રવીણકુમાર પટેલને પાંચસો ને એકાણું મત મળતા ભાજપના કપિલાબેનનો ઓગણચાલીસ મતોના ઓછા માર્જિનથી વિજય થયો હતો અને અહીં પણ ભાજપનો ભગવો લહેરાયો હતો. જોકે વોર્ડ નંબર બારમાં ભાજપને મોટો ફટકો પડ્યો હતો, જ્યાં કુલ સોળસો ને તોતેર મત પૈકી ભાજપના લખમભાઈ ટંડેલને છસો ને અડસઠ મત મળ્યા હતા, પરંતુ ભાજપમાંથી નિષ્કાસિત કરાયેલા અપક્ષ ઉમેદવાર જયંતિભાઈ મિત્તલે નવસો ને સિત્તોતેર મત મેળવી ત્રણસો ને નવ મતોથી બાજી મારી લીધી હતી. આ પરિણામો સાથે દમણ મ્યુનિસિપલ કાઉન્સિલમાં પંદર વોર્ડની કુલ સીટો પૈકી બાર બેઠકો ભાજપે અગાઉ બિનહરીફ જીતી હતી અને બાકીની ત્રણ બેઠકોમાંથી બે જીતતા હવે કુલ ચૌદ સીટો ભાજપના કબજામાં છે, જ્યારે એક સીટ અપક્ષને મળી છે. વિજય બાદ તમામ વિજેતા ઉમેદવારોના સમર્થકોમાં ભારે ખુશીનો માહોલ જોવા મળ્યો હતો અને વિજેતા ઉમેદવારોએ પોતપોતાના વિસ્તારમાં વિજય સરઘસો કાઢી ફટાકડા ફોડી અને સમર્થકોએ ફૂલહાર પહેરાવી શુભેચ્છા આપી વિજયનો આનંદ વ્યક્ત કર્યો હતો.
ભારતીય જનતા પાર્ટીએ વિશ્વાસ રાખીને મને વોર્ડ નંબર છ માંથી ટિકિટ આપી હતી અને ત્યારથી અમે લોકોએ ચુનાવ પ્રચાર ચાલુ કરી દીધું હતું અને એક ઉત્સવ નિકાની અમે ચુનાવ લડ્યા હતા. અને મારા સાથી અને મારા મોટા નાના ભાઈ અનિલભાઈ ટંડેલજીને એમની વાનર સેના, મારી જસવિંદરબેન કૌર, મારા પાસે સમીર પાકિસ્તાજી, મઝદા, મારો દીકરો શારેવર, રોહિત, મહેનેશ, જીગર અને અન્ય મહેશભાઈ, અન્ય લોકોએ એક સાથે, એ લોકો જ ઇલેક્શન લડતા હતા, મેં નહીં લડતો હતો, પણ એ લોકોની જીત છે, વોર્ડ નંબર સિક્સ વાસીઓની જીત છે. અને ભારી માત્રામાં જીત થઈ છે, ઐતિહાસિક જીત થઈ છે. એટલે મેં મારી વોર્ડ નંબર છ ની જનતાને પ્રણામ કરું છું. એ લોકોને પ્રોમિસ આપ્યું હતું કે કંઈ પણ કામ હોય, કંઈ બી વોર્ડનું કામ હોય, એ હું પાંચ વર્ષ તક સેવા આપીશ અને એ બંધાય બંધાયેલો છે. આજે જે કમ્પ્લેન આવી, ઇમિડિયેટલી સોલ્વ કરી દીધી. એટલે જેટલું બનશે મારેથી તેટલો હું પ્રયત્ન કરીશ. જય દમન, જય હિન્દુસ્તાન.
આ જીતનો શ્રેય મારા વોર્ડવાસી તમામ મતદારો, મારા જે આ નવા નવયુવાન બધા મારા જે કાર્યકર્તા, એમને શ્રેય આપું છું. એમણે મને એમ કીધેલું કે ભારતીય જનતા પાર્ટીએ તમને ટિકિટ આપવામાં મિસ્ટેક કરેલી છે અને બાર સીટ તો એ લોકો જીતી ચૂકેલા છે, છતાં પણ તમને ઇન્ડિપેન્ડન્ટના રૂપમાં અમે તમે જીતાડશું, તમે એમ કે જરા પણ ડગતા નહીં, અમે તમારી સાથે છે એમ કરીને મને મને એ લોકોએ પૂરેપૂરો સપોર્ટ કરેલો, મારા વોર્ડવાસીએ, મારા વોટરોએ અને મારા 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 કાર્યકર્તાએ. તો એ આ જીતનો શ્રેય મારે એમને એ લોકોને જાય.
દમણ જિલ્લા પંચાયતની ચૂંટણીમાં ભાજપનો ભવ્ય વિજય, છમાંથી પાંચ બેઠકો પર ભગવો લહેરાયો, એક અપક્ષના ફાળે. દમણ જિલ્લા પંચાયતની કુલ સોળ બેઠકોમાંથી દસ બેઠકો ભાજપે મતદાન પહેલાં જ બિનહરીફ જીતી લીધા બાદ બાકીની છ બેઠકો મરવડ, દુનેઠા, ડાભેલ, સોમનાથ, મગરવાડા અને દમણવાડા માટે આજે મોટી દમણની ટીટીઆઈ ખાતે મતગણતરી હાથ ધરવામાં આવી હતી. સવારે આઠ વાગ્યાથી શરૂ થયેલી મતગણતરીમાં દસથી અગિયાર વાગ્યાની વચ્ચે પરિણામો જાહેર થતાં ભાજપે છમાંથી પાંચ બેઠકો પર ભવ્ય વિજય મેળવીને જિલ્લા પંચાયત પર સંપૂર્ણ પ્રભુત્વ સ્થાપિત કર્યું છે. કુલ સોળ બેઠકોમાંથી હવે ભાજપના ફાળે પંદર બેઠકો આવી છે, જ્યારે એક બેઠક પર અપક્ષ ઉમેદવાર વિજેતા બન્યા છે. આજે યોજાયેલી છ બેઠકોના પરિણામોમાં સૌપ્રથમ વાત કરીએ દુનેઠા જિલ્લા પંચાયતની બેઠકની, તો આ બેઠક પર કુલ ચોવીસો અગિયાર મત પૈકી ભાજપના ઉમેદવાર મીનાક્ષીબેન શંકરભાઈ પટેલને પંદરસો ને અઠ્ઠાવન મત મળ્યા હતા, જ્યારે તેમના હરીફ અપક્ષ ઉમેદવાર વિમરાબેન હરીશભાઈ ભાનુશાલીને છસો ને બાર મત અને અન્ય એક અપક્ષ ઉમેદવાર વિદ્યા વાડેને એકસો એકાવન મત મળ્યા હતા. આમ દુનેઠા જિલ્લા પંચાયતની બેઠક પર ભાજપના મીનાક્ષીબેન પટેલે નવસો ને છેતાલીસ મતોના જંગી માર્જિનથી જીત મેળવી હતી. તો ડાભેલમાં બેઠક પર કુલ અઠ્યાવીસો ત્રીસ મત પૈકી ભાજપના તોરલ ભૂપેન્દ્ર પટેલે સોળસો ઓગણસાઠ મત મેળવીને પાંચસો ને બાવીસ મતોના માર્જિનથી વિજય નોંધાવ્યો હતો. તેમના હરીફ અપક્ષ ઉમેદવાર કિંજલ મનુભાઈ પટેલને અગિયારસો સાડત્રીસ મત મળ્યા હતા. સોમનાથ બેઠક પર કુલ ત્રેવીસો સોળ મત પૈકી ભાજપના પટેલ રીનાબેન હરીશભાઈને અઢારસો છત્રીસ મતો મળ્યા હતા, જ્યારે અપક્ષના પટેલ મયંકકુમાર છગનભાઈને માત્ર ચારસો ને એકતાલીસ મતો જ મળ્યા હતા. આમ આ બેઠક પર રીનાબેન પટેલે તેરસો પંચાણું મતોનું માર્જિનથી જીત હાંસલ કરી હતી. મગરવાડા બેઠક પર કુલ ત્રણ હજાર તેતાલીસ મતો પૈકી ભાજપના પટેલ શીતલકુમાર નટુભાઈએ ઓગણીસો સત્તર મતો મેળવ્યા હતા, જ્યારે અપક્ષના કમલેશ જોગીભાઈ પટેલને અગિયારસો છવ્વીસ મતો મળ્યા હતા. આ બેઠક પર પણ ભાજપના શીતલકુમાર પટેલે સાતસો એકાણું મતોથી ભવ્ય વિજય મેળવ્યો હતો. દમણવાડા બેઠક પર કુલ બાવીસો ચાર મતો પૈકી ભાજપના ગોસાવી મુકેશ હરિનાથે બારસો આઠ મત સાથે વિજય મેળવ્યો હતો. તેમના હરીફ અપક્ષ ઉમેદવાર પટેલ કિશોરચંદ્ર રમાભાઈને નવસો ને સાડત્રીસ મતો મળ્યા હતા. મુકેશ ગોસાવીએ બસો એકોતેર મતોના માર્જિનથી બેઠક જીતી હતી. વાત કરીએ મરવડ જિલ્લા પંચાયત બેઠકની, તો આ બેઠક પર કુલ ચાર હજાર બસો ચોવીસ મત પૈકી ભાજપના ઉમેદવાર રીટાબેન સતીશભાઈ પટેલને ઓગણીસો છન્નું મત મળ્યા હતા, જ્યારે તેમના હરીફ અપક્ષ ઉમેદવાર ધર્મિષ્ઠાબેન સુરેશભાઈ પટેલને એકવીસો છત્રીસ મત મળ્યા હતા. આમ ધર્મિષ્ઠાબેન પટેલે મરવડ બેઠક પર એકસો ચાલીસ મતોના માર્જિનથી વિજય હાંસલ કર્યો હતો, જે આ ચૂંટણીમાં અપક્ષનો એકમાત્ર વિજય છે. ભાજપના આ શાનદાર વિજય બાદ વિજેતા ઉમેદવારોના સમર્થકોમાં ભારે ખુશીનો માહોલ જોવા મળ્યો હતો. મોટી સંખ્યામાં ઉપસ્થિત સમર્થકોએ વિજેતા ઉમેદવારોને ફૂલહાર પહેરાવીને અને શુભેચ્છાઓ આપીને તેમનો આનંદ વ્યક્ત કર્યો હતો. વિજેતા ઉમેદવારોએ પોતાના વિસ્તારોમાં વિજય સરઘસો કાઢ્યા હતા અને ફટાકડા ફોડીને ઉત્સાહભેર વિજયની ઉજવણી કરી હતી.
નમસ્કાર. પહેલા તો હું ભારતીય જનતા પાર્ટીનો ખૂબ ખૂબ આભાર માનું છું કે એમણે મારી ધર્મપત્ની મીનાક્ષીબેનને ટિકિટ આપી જિલ્લા પંચાયતની, દુણસા પંચાયતથી, અને અમારા પર વિશ્વાસ કર્યો એ બદલ હું ભારતીય જનતા પાર્ટીનો આભાર માનું. અને અમે પૂરી મહેનત લગાવી અને મહેનત કરીને આ પાર્ટીને જીતાડી અને અમે બતાવ્યું, એ બદલ ભારતીય જનતા પાર્ટીનો ખૂબ ખૂબ ધન્યવાદ માનું છું.
આ જીત વિકાસની જીત છે, આ જીત ભાજપની જીત છે અને આ જીત દમણવાળાની જીત છે.
सबसे पहले तो मैं मेरी दादरा नगर हवेली दमन दीव की तमाम जनता का, मेरे वडीलों का, मेरे भाइयों का, माता का, बहनों का, खास करके युवा साथियों का हृदयपूर्वक आभार मानना चाहता हूं, जिन्होंने माननीय प्रधानमंत्री नरेंद्र मोदी जी का, हमारे दादरा नगर हवेली दमन दीव एवं लक्षद्वीप प्रशासक माननीय प्रफुल्ल पटेल सर जी का, हमारे भारतीय जनता पार्टी के प्रभारी दुष्यंत सर जी का, मेरे भाई, मेरे माननीय दादरा नगर हवेली दमन दीव के अध्यक्ष महेश भाई पर विश्वास रखकर उन्होंने विकास को वोट किया है। ये विकास की जीत है, तो मैं सभी का हृदयपूर्वक तमाम जनता का आभार मानता हूं।
ખૂબ ખૂબ આભાર માનું છું. આ મારી વ્યક્તિગત જીત નથી, પણ આ મારા ભાજપાના કાર્યકર્તા, મારા સમર્થકો અને મારા વિસ્તારની મતગણતરીના મતદાતાઓની હું ખૂબ ખૂબ આભાર માનું છું. આ મારા પર વિશ્વાસ રાખીને જે જવાબદારી આપી છે એ હું ખૂબ સારી રીતે નિભાવીશ અને જે મને અવોર્ડ આપવાની વાત થઈ હતી એ અવોર્ડ હું લેવા માટે તૈયાર છું. Thank you.
आज की जो जीत मिली उसके लिए मैं तहे दिल से मेरे सोमनाथ की जनता, मेरे शांति निकेतन सोसाइटी, मेरे नैनो सोसाइटी, मेरे सभी जो लोगों ने मेरे से पूरे गांव रोहन नगर हो या अमल्य फलिया हो, सोमनाथ हो, जो भी हो, पूरा क्षेत्र ने मेरे को जो सपोर्ट किया दिल से, उसके लिए मैं तहे दिल से आभारी हूँ। और इस जीत की खुशी मैं पूरी सोमनाथ की जनता को देना चाहता हूँ। और जो भी मेरे यहाँ पे उत्तर भारतीय है, सभी हो, उनको मैं आश्वासन देता हूँ कि मैं जो उन्होंने मेरे पे विश्वास किया है और जो इतनी बड़ी ऐतिहासिक मेरे को जीत दी है, दो हजार वोटों से मेरे को जीत दी है, उसके लिए मैं उनका शुक्रगुजार रहता हूँ। और आए आए दिन में उनको जो भी जरूरत पड़ी, उनकी हर एक समस्या को मैं पूरी करूंगा। चाहे उनकी घर की, घर की समस्या, गैस की समस्या क्यों नहीं हो, वो भी ठीक करने की जिम्मेदारी मैं लेता हूँ। उसकी पानी की समस्या हो, जो भी समस्या हो, मैं आगे आके उनको एक, एक फोन किया, दोबारा फोन करने की जरूरत नहीं पड़ेगी, क्योंकि ये मेरे को सपोर्ट मिला, उसके लिए मैं बहुत आभारी हूँ। और जो विरोध पार्टी बोलती थी कि हमें पचास साल में अवार्ड मिला है, तो उनको ये अवार्ड हमने दे दिया है। दाभेल के अंदर दाभेल के अंदर ये दायाभाई की धरती है। यहाँ पे जो दायाभाई का जिसका आशीर्वाद रहता है उसी की जीत होती है आज तक। और आज उनके बेटे ने, छोटे बेटे ने वो जिम्मेदारी ले ली है और आज उसका पूरा दमन उसके साथ है, समर्थन पे है। आज जो भी यहाँ पे जो भी हम लोग है या दाभेल है, जो भी है, आज हम दायाभाई की बदौलत से है। मैं जब चुनाव में उतरा तो मेरे को एक ही बात सिखाई थी उन्होंने कि कभी भी सामने वाले को गलत मत समझना, सामने वाले को सबसे बड़ा समझना। और वही हिसाब से मैं उनकी रणनीति से मैंने इलेक्शन चुनाव लड़ा। और मैं मेरे को सब लोग ने बोला कि आप प्रचार के लिए मत आइए, आप घर के बैठ घर पे बैठे रहो, आप जीत जाएंगे। लेकिन नहीं, मेरे को जिग्नेश भाई ने बोला कि नहीं, अपने को बाबा के सर्व कलम पे चलना है, उनके कदमों पे चलना है। तो हम आज जो भी चल रहे हैं दाया भाई के हिसाब से चल रहे हैं। और आज उनको भी हम ऊपर से धन्यवाद करते हैं कि आज हम पे ये कृपा रखी। और आने वाले दिनों में मैं ये बात बोलता हूँ कि आने वाले लोकसभा के चुनाव या कोई भी रहेगा, पूरा समर्थन हम जिग्नेश भाई को रहेगा। और यहाँ पे हम सभी को धन्यवाद करते हैं और ऐसा व्यक्त करते हैं कि सभी हमारे मिलते रहे और आप मीडिया कर्मी हो या जिसने हमको साथ दिया, और इसी तरह साथ देते रहिए और इसी तरह सहयोग देते रहिए।
દમણ ગ્રામ પંચાયત ચૂંટણી પરિણામો જાહેર, સાત ગ્રામ પંચાયતમાં સરપંચ પદની ચૂંટણીના પરિણામો પર એક નજર. દમણની સ્થાનિક સ્વરાજ્યની સંસ્થાઓની ચૂંટણીના પરિણામો આજે સવારે જાહેર કરવામાં આવ્યા હતા. સવારે આઠ વાગ્યાથી મોટી દમણના ટીટીઆઈ ખાતે મતગણતરીની પ્રક્રિયા કલેક્ટર અને જિલ્લા ચૂંટણી અધિકારી સૌરભ મિશ્રાના માર્ગદર્શન હેઠળ શરૂ કરવામાં આવી હતી, જે બપોરે અગિયાર વાગ્યા સુધીમાં પૂર્ણ થઈ હતી. દમણમાં કુલ સોળ ગ્રામ પંચાયતોમાંથી નવ ગ્રામ પંચાયતો સમરસ થઈ હતી, જેમાં ભાજપ સમર્થિત સરપંચ અને પંચાયત સભ્યો બિનહરીફ વિજેતા બન્યા હતા. બાકીની સાત ગ્રામ પંચાયતો મરવડ, ભેસલોર, ભીમપુર, વરકુંડ, ડાભેલ, પટલારા અને મગરવાડામાં સરપંચ પદ માટે ચૂંટણી યોજાઈ હતી, જેના પરિણામોની વિગતવાર માહિતી જોઈએ તો મરવડ ગ્રામ પંચાયતમાં સરપંચ પદના ઉમેદવાર રમેશભાઈ બાબુભાઈ પટેલ એકવીસો પંચાણું વોટ મેળવીને વિજેતા બન્યા હતા. તેમણે સુરેશભાઈ છોટુભાઈ પટેલને બસો પચાસ મતના માર્જિનથી હરાવ્યા હતા. સુરેશ પટેલને ઓગણીસો પિસ્તાલીસ મતો મળ્યા હતા.
ભેંસલોર ગ્રામ પંચાયતમાં કુલ ચોવીસો દસ માન્ય મતોની ગણતરી કરવામાં આવી હતી. અહીં ઉમેદવાર પટેલ સવિતા ભરતભાઈ તેરસો ને નેવું વોટ મેળવીને સરપંચ પદે વિજેતા થયા હતા, જ્યારે તેમના નજીકના હરીફ ઉમેદવાર રોહિણીબેન શૈલેષભાઈ પટેલને છસો સત્યાવીસ વોટ, હિતેક્ષીબેન રાજુભાઈ પટેલને ત્રણસો વીસ વોટ અને કાજલ હિતેન્દ્ર કામલીને માત્ર ઓગણચાલીસ વોટ જ મળ્યા હતા. આમ સવિતાબેન પટેલનો કુલ સાતસો ત્રેસઠ વોટના વિશાળ માર્જિનથી વિજય થયો હતો. ભીમપુર ગ્રામ પંચાયતમાં ઉદયકુમાર રમણલાલ પટેલે પાછલા સરપંચ શાંતિલાલ હીરાભાઈ પટેલને એકસો તોતેર મતોથી હરાવ્યા હતા. આ ચૂંટણીમાં ઉદય પટેલને બે હજાર સત્યાવીસ મતો મળ્યા હતા, જ્યારે તેમની સામેના બે હરીફ ઉમેદવાર પટેલ શાંતિલાલ હીરાભાઈને અઢારસો ચોપન વોટ અને પટેલ યોગેશકુમાર પરાગભાઈને ત્રણસો ચોસઠ વોટ મત મળ્યા હતા. વરકુંડ ગ્રામ પંચાયતમાં પટેલ વિજયકુમાર રમણલાલ સત્તરસો છત્રીસ વોટ મેળવીને વિજેતા જાહેર થયા હતા. તેમણે મિતના વિક્રમ નારણને બારસો ને સત્યાસી માટેના વિશાળ લીડથી હરાવ્યા હતા. વિક્રમ મિતનાને ચારસો ને ઓગણપચાસ વોટ જ મળ્યા હતા. તેમની સાથેના અન્ય ઉમેદવારો ગૌરવ રમણલાલ કામલીને ત્રણસો છોતેર વોટ અને મિતના દીપિકાબેન સદાનંદને માત્ર એકસો ને સત્તાવન વોટ જ મળ્યા હતા. ડભેલ ગ્રામ પંચાયતની ચૂંટણીમાં હેમાક્ષીબેન કનુભાઈ પટેલ પંદરસો ને સાઠ વોટ સાથે વિજેતા બન્યા હતા, જ્યારે હરીફ ઉમેદવાર જયેશકુમાર મકનભાઈ પટેલને બારસો ને ઓગણપચાસ વોટ મળ્યા હતા. આમ આ ચૂંટણીમાં હેમાક્ષીબેન કનુભાઈ પટેલનો ત્રણસો અગિયાર વોટના માર્જિનથી વિજય થયો હતો. પટલારામાં ગ્રામ પંચાયતના સરપંચ પદના ઉમેદવાર વિજય રામુભાઈ સોળસો ને તેતાલીસ વોટ મેળવીને વિજેતા બન્યા હતા. તેમણે મેહુલ કેશવને પાંચસો ને ત્ર્યાસી મતોથી હરાવ્યા હતા. મેહુલ કેશવને એક હજાર સાહીઠ વોટ મળ્યા હતા, જ્યારે અન્ય ત્રીજા નંબરે રહેલા ઉમેદવાર ભરત રામાને બસો ને સુડતાલીસ વોટ મળ્યા હતા. મગરવાડા ગ્રામ પંચાયતમાં ભૂપેન્દ્ર નારણ અઢારસો ને સોળ વોટ મેળવીને વિજેતા બન્યા હતા. તેમણે ધોળી ધીરુ રણછોડને છસો ને ચોપન મતોથી હરાવ્યા હતા. ધીરુ ધોળીને આ ચૂંટણીમાં અગિયારસો ને બાસઠ મત મળતા તેમનો પરાજય થયો હતો. વિજય બાદ વિજેતા ઉમેદવારોના સમર્થકોમાં ભારે ખુશીનો માહોલ જોવા મળ્યો હતો. મોટી સંખ્યામાં ઉપસ્થિત વિવિધ ગ્રામ પંચાયતોના સમર્થકોએ વિજેતા સરપંચ પદના ઉમેદવારોને ફૂલહાર પહેરાવીને અને શુભેચ્છાઓ આપીને તેમનો આનંદ વ્યક્ત કર્યો હતો. વિજેતા ઉમેદવારોએ પોતાના વિસ્તારોમાં વિજય સરઘસો કાઢ્યા હતા અને ફટાકડા ફોડીને ઉત્સાહભેર વિજયની ઉજવણી કરી હતી.
આજે મારી જે ભવ્ય જીત થઈ છે એનો સૌથી મોટો શ્રેય મારી ભીમપોર પંચાયતની જે જનતા છે તેનો છે. જનતાએ જે વીસ વર્ષનું જે શાસન ચાલતું હતું એને દૂર કરીને મને જે મોકો આપ્યો છે એ ખાલી મારી જીત નથી, આખા મારા ભીમપોર પંચાયતની તમામ જનતાની જીત છે. અને હું જનતાએ જે જનાદેશ આપ્યો છે એનો સ્વીકાર કરું છું અને હું પૂર્ણ વિશ્વાસ અપાવું છું કે હું મારાથી બનતા પૂર્ણ પ્રયત્ન લોકો માટે કરીશ.
જે રીતના પહેલે તો હું મારી ભારતીય જનતા પાર્ટીનો જે હોદ્દેદાર મારા પ્રદેશના પ્રમુખ મહેશભાઈજી, પ્રદેશના મહામંત્રી જિજ્ઞેશભાઈ અને આપણા પ્રભારી દુષ્યંતભાઈ, જેઓએ પાંચ ફરી એકવાર વિશ્વાસ કરી ફરી એકવાર સવિતાબેનને ટિકિટ આપી અને સરપંચના પદ તરીકે એમને મેદાનમાં ઉતારવામાં આવ્યા. ખરેખર ભેસોડ પંચાયતના મારા સર્વ ભાઈ બહેનો, મારા મિત્રો સાથે જે મને સાથ અને સહકાર આપ્યો, ત્રીજી વાર સરપંચના પદ તરીકે સવિતાબેનને ચૂંટાઈને લાવ્યા અને મેં વિશ્વાસ આપું છું કે મારા ભેસોડ પંચાયતના તમામ ગામના ભાઈઓની જે બી સમસ્યા હોય એ સમસ્યાને પૂર્ણ કરવા માટે બાંહેધરી આપું છું અને સાથે લઈને હું ચાલીશ. ફરી એકવાર મારી બીજેપી પાર્ટીને ધન્યવાદ કરું, જેઓએ ફરી એકવાર વિશ્વાસ કરીને ત્રીજી વાર વાઈફને સરપંચના પદ સંભાળવાની જિમ્મેદારી સોંપી.
હું મરવડ ગ્રુપ ગ્રામ પંચાયત વતી ભારતીય જનતા પાર્ટીથી જે ઉમેદવાર કરેલ, એ ઉમેદવારીમાં બે મને ભવ્ય વિજય અપાવ્યો, એ બદલ હું મરવડ ગ્રુપ ગ્રામ પંચાયતના તમામ મારી માતાઓ, ભાઈઓ, બહેનો અને વડીલોનો હૃદયપૂર્વક આભાર વ્યક્ત કરું છું. જે મારા ઉપર ભારતીય જનતા પાર્ટીએ વિશ્વાસ રાખી જે મને ટિકિટ આપી હતી, એમાં અમારા દમણ દીવ અને દાદરા નગર હવેલીના અધ્યક્ષ શ્રી મહેશભાઈ આગરિયાજી, અમારા મહાસચિવ જિજ્ઞેશભાઈ, મારા ભાઈ શ્રી વિશાલભાઈ ટંડેલજી, જેઓ મારી પંચાયતમાં ખૂબ મહેનત કરી. મરવડ ગ્રુપ ગ્રામ પંચાયતના તમામ મારા મતદાતાઓનો હૃદયપૂર્વક આભાર વ્યક્ત કરું છું અને વિશ્વાસ આપું છું કે આવનારા પાંચ વર્ષમાં હું મરવડ ગ્રુપ ગ્રામ પંચાયતની તમામે તમામ કાર્ય કરવાની હંડ્રેડ પર્સન્ટ કોશિશ કરીશ.
ડાભેલ ગામના મારા વડીલો, માતાઓ, ભાઈઓ અને બહેનો, સૌનો હું હૃદયપૂર્વક અભિનંદન આભાર માનું છું કે આ મારો વિજય વ્યક્તિગત વિજય નથી, આ વિજય સૌ ડાભેલવાસીઓનો છે. એઓનો પ્રેમ, વિશ્વાસ અને આશીર્વાદનું અમૂલ્ય ભેટ છે. હું વિશ્વાસ આપું છું કે ડાભેલ ગામના તમામ રસ્તા, ગટર, પાણી, સ્વચ્છતા એનું કામ જલ્દીથી પૂર્ણ કરવામાં આવશે. અને અમને જે એવોર્ડ આપવાની વાત કરેલી હતી, તો એ એવોર્ડ લેવા માટે અમે રેડી છે. આવો ભાઈ, એવોર્ડ અમને આપો. અને જીગુભાઈ, તમારો ખૂબ ખૂબ આભાર માનીએ છીએ કે અમને ખૂબ સપોર્ટ કર્યો. Thank you so much.
સંઘ પ્રદેશમાં ભાજપનો જ્વલંત વિજય, દીવમાં સો ટકા બેઠકો, પ્રભારી દુષ્યંત પટેલના સાંસદ ઉમેશ પટેલ પર આકરા પ્રહારો. સંઘ પ્રદેશ દમણ દીવ અને દાદરા નગર હવેલીમાં સ્થાનિક સ્વરાજ્યની ચૂંટણીના પરિણામો બાદ દમણ ભાજપ કાર્યાલય ખાતે પ્રદેશ પ્રમુખ મહેશ અગારિયા, સંઘ પ્રદેશ ભાજપ પ્રભારી દુષ્યંત પટેલ અને મહામંત્રી જિગ્નેશ પટેલની અધ્યક્ષતામાં પત્રકાર પરિષદનું આયોજન કરવામાં આવ્યું હતું. પ્રદેશ પ્રભારી દુષ્યંત પટેલે આ પરિણામોને પ્રચંડ બહુમતીથી જ્વલંત વિજય ગણાવતા દમણ અને દીવની જનતાનો આભાર વ્યક્ત કર્યો હતો. તેમણે જણાવ્યું હતું કે આ વિજય માન્ય વડાપ્રધાન નરેન્દ્ર મોદીજીના કુશળ નેતૃત્વ અને પ્રશાસક પ્રફુલભાઈ પટેલ દ્વારા થયેલા વિકાસના કાર્યોમાં લોકોના વિશ્વાસનું પ્રતીક છે. પ્રભારીએ ભારપૂર્વક જણાવ્યું કે પ્રજાએ માત્ર અને માત્ર વિકાસને જોઈને ભારતીય જનતા પાર્ટીને મત આપ્યો છે.
જેણે અગાઉની કુનીતિઓને દૂર કરી અને પ્રથમવાર ઉમેદવારોની પસંદગી માટે પબ્લિક રિવ્યૂ લીધો હતો. આંકડાકીય વિગતો રજૂ કરતા પ્રદેશ પ્રમુખ મહેશ અગારિયાએ જણાવ્યું હતું કે દીવમાં સો ટકા જીત હાંસલ થઈ છે, જેમાં આઠે આઠ જિલ્લા પંચાયતની બેઠકો અને ગ્રામ પંચાયતની બાકી રહેલી બંને બેઠકો પર ભવ્ય વિજય મળ્યો છે. દમણમાં નગરપાલિકાની પંદરમાંથી ચૌદ બેઠકો, જિલ્લા પંચાયતની સોળમાંથી પંદર બેઠકો અને સરપંચની સોળમાંથી પંદર બેઠકો પર જીત મળી છે. આમ સંઘ પ્રદેશે ભાજપને ક્લીન સ્વીપ આપ્યો છે. માત્ર નગરપાલિકા વોર્ડ નંબર બાર મરવડ જિલ્લા પંચાયત સીટ પર એકસો ચાલીસ મતથી હાર અને ભીમપુર વાકડ સરપંચ પદની સીટ પર હાર મળી છે. પ્રદેશ પ્રમુખે ખાતરી આપી હતી કે હારેલી બેઠકોના કારણોનું રીએસેસમેન્ટ કરવામાં આવશે અને વોર્ડ નંબર બાર સહિત તમામ વિસ્તારમાં બાકી રહેલા વિકાસના કામો પૂર્ણ કરવામાં આવશે. આ ઉપરાંત પૂર્વ કાર્યકર્તા જયંતિભાઈના સમર્થન અંગેના પ્રશ્નો સ્પષ્ટ જવાબ આપતા તેમણે કહ્યું હતું કે જે અમારી સામે લડ્યા છે એ અમારા પ્રતિસ્પર્ધી રહેશે. અમારી સરકાર બની ગઈ છે, અમને બીજાને લેવાની ક્યાં જરૂર છે? પ્રદેશ પ્રભારી દુષ્યંત પટેલે સંઘ પ્રદેશના સાંસદ ઉમેશ પટેલ પર આકરા પ્રહાર કરતા જણાવ્યું હતું કે સંસદ સભ્ય ઉમેશભાઈએ છેલ્લા વર્ષથી રોજ એક વિડીયો મૂકીને જે પ્રજાને ગુમરાહ કરવાનું કામ કર્યું છે, લોકોએ આજે તેમને જાકારો આપ્યો છે. તેમણે કહ્યું કે સાંસદના વિડીયોમાં માત્ર નકારાત્મકતા સિવાય બીજું કશું જોવા મળ્યું નથી અને પ્રજાએ તેમની બધી જ વાતોને જાકારો આપ્યો છે. વધુમાં દુષ્યંત પટેલે જણાવ્યું હતું કે ઉમેશભાઈના તમામ સગા સંબંધીઓ જે જે વોર્ડમાં ઊભા રહ્યા હતા તે તમામે તમામ હારી ગયા છે, જે સ્પષ્ટ દર્શાવે છે કે પ્રજાએ વિકાસના મુદ્દાને જ સ્વીકાર્યો છે. સંઘ પ્રદેશ ભાજપે સ્પષ્ટ કર્યું છે કે આ વિજય કાર્યકર્તાઓની મહેનત અને ડોર ટુ ડોર પ્રચાર દરમિયાન પ્રજાના અભિપ્રાયને પ્રાધાન્ય આપીને કરેલી ચોકસાઈભરી એક્સરસાઇઝનું પરિણામ છે.
આજે એક વાત જણાવતા આનંદ થાય છે કે જે રીતે દમણ અને દીવની વાત કરું તો જે બે હજાર ચોવીસમાં જે લોકોને ગુમરાહ કર્યા હતા એ આજે બે હજાર પચીસમાં જોયું છે કે ભારતીય જનતા પાર્ટીમાં ફરી એકવાર લોકોએ વિશ્વાસ મૂક્યો છે. વિશ્વાસ વિકાસનો મૂક્યો છે દોસ્તો. જે રીતે આ પ્રદેશમાં હું દમણ દીવ લોકસભાની જ વાત કરી રહ્યો છું, જે રીતે માન્ય પ્રધાનમંત્રીજી દ્વારા અને અહીંના માન્ય પ્રશાસક શ્રી પ્રફુલભાઈ પટેલ દ્વારા જે વિકાસના કાર્યો થયા છે એ વિકાસના કાર્યોને આજે અમારા તમામ દમણ દીવના મતદારોએ ફરી એકવાર ભારતીય જનતા પાર્ટી પર વિશ્વાસ મૂકીને જે પ્રચંડ જંગી બહુમતીથી અમારા ઉમેદવારોને જે જીતાડ્યા છે એ બદલ હું દમણ દીવની જનતાને આ તબક્કે પ્રદેશના અધ્યક્ષ નાતે ખૂબ ખૂબ દિલથી એમનો હું આભાર વ્યક્ત કરું છું. અને જે રીતે આ ઇલેક્શનમાં ઇલેક્શન શરૂ થતા અને ઇલેક્શનની વચમાં જે રીતે પાર્ટી અને અહીંના જે ઇલેક્શન કમિશન જે રીતે ટાર્ગેટ કરવામાં આવ્યો હતો મિત્રો, એ આજે સામે ખુલ્લું પડી ગયું છે કે લોકોએ ફરી એકવાર જે બે હજાર ચોવીસમાં ગુમરાહ થઈ થયા હતા એ જ લોકોએ આજે ફરી એકવાર ભારતીય જનતા પાર્ટીના ઉમેદવારો પર વિશ્વાસ મૂક્યો છે. અહીં વિકાસ પર લોકોએ વિશ્વાસ મૂક્યો છે અને આજે જે જંગી બહુમતીથી અમારા ઉમેદવારો જે જીત્યા છે એમને હું દિલથી મારા તમામે તમામ દમણ નિવાસીઓનો આભાર વ્યક્ત કરું છું. જે સીટ અમે હારી ગયા છે, ખાસ કરીને જિલ્લા પંચાયતની મરોડની વાત કરું છું, ખૂબ ઓછા માર્જિનથી અમે હારી ગયા છે. એમનું અમે જરૂરથી ફરી એકવાર રીએસેસમેન્ટ કરશું કે એમના હારવાનું મુખ્ય કારણ શું છે, અમને ક્યાંથી વોટ ઓછા મળ્યા, કારણ કે ઉમેદવાર દલવાડાના હતા તો અમને ક્યાંથી વોટ ઓછા મળ્યા, મરવડથી મળ્યા ઓછા કે દલવાડાથી ઓછા મળ્યા, એનું પણ એસેસમેન્ટ થશું. એવી જ રીતે ભીમપોરમાં અમે જે સરપંચનું ઇલેક્શન અમે હારી ગયા છે એનું પણ કયા વિસ્તારથી, ભીમપોર જે શાંતુભાઈ જ્યાં રહે છે ત્યાંથી ઓછા મત મળ્યા છે કે વાગડ જે એક મોટું ક્ષેત્ર છે ત્યાંથી વોટ ઓછા મળ્યા છે, એનું પણ અમે ફરી એકવાર રીએસેસમેન્ટ કરશું કે ક્યાં અમારી ભૂલ થઈ, કયા કાર્યકર્તાના લીધે અમારું નુકસાન થયું. એ દરેકે દરેક નાની નાની વસ્તુ અમે જોઈશું. જેવી રીતે વોર્ડ નંબર બારમાં ખૂબ ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તાઓએ ખૂબ સારી લડત આપી હતી અને જે રીતે લખમભાઈ જે રીતે ઇલેક્શન લડ્યા એ બદલ હું બાર નંબર વોર્ડનો તમામે તમામનો હું દિલથી હું આભાર વ્યક્ત કરીશ કે તમે જે રીતની લડાઈ લડ્યા, એક નાની માર્જિનથી આ હાર તો થઈ છે પરંતુ અમે એને હાર માનતા નથી, પરંતુ ખૂબ સરસ લડાઈ તરીકે અમે એને સ્વીકારીએ છીએ અને ફરી એકવાર આવનારા દિવસોમાં અમે ત્યાં જે કોઈ અમારાથી ભૂલ રહી ગઈ હશે એને સ્વીકારીને એના જે કંઈ વિકાસના કામ બાકી રહી ગયા હશે એ વિકાસના કામો અમે કરશું એવી હું પ્રદેશના અધ્યક્ષ તરીકે બાંયધરી આપું છું. એવું એવું જરાય વિચારતા નહીં, જે અમારી સામે લડ્યા છે એ અમારા પ્રતિસ્પર્ધી જ રહેશે, એમાં અમારી સરકાર બની ગઈ છે, અમને બીજા લેવાની ક્યાં જરૂર છે. આ તબક્કે હું એટલું જ કહીશ, એથી વિશેષ કંઈ નહીં.
જે પ્રકારે આ વિસ્તારના સાંસદ સભ્ય ઉમેશભાઈ એ જે પ્રકારે છેલ્લા વર્ષથી જ્યારથી ચૂંટાયા છે ત્યારથી પોતાનો રોજ એક વિડીયો મૂકીને જે પ્રજાને ગુમરાહ કરવાનું કામ કર્યું છે, લોકોએ આજે જાકારો આપ્યો છે. જે પ્રકારે રોજે રોજના વિડીયો બનાવતા, એ વિડીયોની અંદર માત્ર નકારાત્મકતા સિવાય બીજું કશું જ જોવા નથી મળ્યું. આપણે સૌ જોતા હતા અને ચિંતા પણ હતી કે આ જે એ બોલે છે એ સાચું છે કે નહીં. પણ આજે એ દિવસ છે એમ કહી શકાય કે દીવ દમણ અને સેલવાસના, આમ તો એ દીવ દમણ માટે જ ખૂબ બોલ્યા છે, પણ જે પ્રકારે એમની બધી જ વાતોને જાકારો આપ્યો છે એમ કહું તો ખોટું નહીં. તેમના તમામ સગા સંબંધીઓ જે જે વોર્ડની અંદર ઊભા રહ્યા હતા ત્યાં પણ એમને જાકારો મળ્યો છે. તમામે તમામ સગા સંબંધીઓ એ હારી ગયા છે. ત્યારે આજે વધારે કશું ના કહેતા દમણ અને દીવની પ્રજાનો હૃદયથી આભાર વ્યક્ત કરું છું અને ભારતીય જનતા પાર્ટીમાં નાનામાં નાનો કાર્યકર્તા નતમસ્તક વંદન કરું છું અને એ બધાનો આભાર માનું છું. અને આપ સૌએ જ્યાં તમારી ત્રીજી નેત્ર કહેવાય પ્રેસ, એટલે જ્યાં અમારો કાન મરોડવાનો હોય તો કાન પણ મરોડ્યો છે, અમને બતાવવાનું હતું કે આ જગ્યાએ તમારી ભૂલ થાય છે એ બતાવ્યું બી છે. આપ બધાનો પણ હું હૃદયથી આભાર વ્યક્ત કરું. આપની વાત ખૂબ સાચી છે કે જ્યારે આટલું જ્વલંત વિજય આવતો હોય ત્યારે જવાબદારી ખૂબ મોટી વધે છે અને આવનારા દિવસોની અંદર જે કંઈ જે પાછલી જે ભૂલો થઈ હશે એ જોઈને, જેમ અમારા અધ્યક્ષે કીધું મહેશભાઈએ, કે એ તમામ ચીજો અમે જોઈને એમાંથી કેવી રીતે આગળ વધી શકાય, ક્યાં અમારી ક્ષતિ છે, ક્યાં પ્રજાની ક્ષતિ છે, શાની ક્ષતિ, એ શોધીને અમે ચોક્કસ એ એ નિર્ણય લઈને અમે કામ કરીશું. અને ખાસ કરીને જે પ્રજાએ મત આપ્યા છે ને જ્યારે જ્યારે ઘરોની અંદર અમે ડોર ટુ ડોર પ્રચાર કરવા ગયા છે ત્યારે લોકોએ જે કહેવાનું છે એ તો કહ્યું હતું. અને હું માનું છું કે એ જ સાચી રાજનીતિ કહેવાય કે પ્રજા જે ઘરે મત લેવા જાય ત્યારે કંઈનું કંઈ અમને કીધું છે કે તમે આ નહીં આ કરશો, આ કરશો, એ બધું જ અમે ગણતરીમાં લીધું છે અને આવનારા દિવસોમાં એ પ્રમાણમાં યોગ્ય કામગીરી થશે. આ વખતે આપ જોયું હશે કે પહેલાં કેવું હતું કે પહેલી અગાઉની ચૂંટણીમાં ક્યાંય પબ્લિક રિવ્યૂ નથી લેવામાં આવ્યો. આ વખતે અમે ગામે ગામથી ને નગરપાલિકાના તમામ વિસ્તારમાંથી એ બધા જ વિસ્તારમાં અમે ગયા છે ત્યાં લોકોને ભેગા કર્યા. લોકોને ભેગા કરીને એટલું જ કહ્યું છે કે ભારતીય જનતા પાર્ટી આપને પૂછવા માગે છે કે તમારા વિસ્તારમાં કયો સરપંચ કાં તો કયો ડીપી અને નગરપાલિકામાં તમે કોણ તમારા સભ્ય જોઈએ છે. આ મને લાગે છે પહેલી વાર થયું છે અને આ જ્યારે પહેલી વાર થયું હોય તો પ્રજાનો મત લીધા પછી તમે ઉમેદવાર મૂક્યા છે. એટલે અમે પહેલેથી ચોકસાઈ રાખી છે કે જે પ્રકારે લોકો શું ઈચ્છે છે, બાકી અગાઉ પહેલાં આવું ક્યારેય નથી થયું. અને બીજી વાત, આ વખત જોયું હશે તો જે કંઈ પહેલાંની જે કુનીતિઓ હતી, મારે તેને ઇલોબરેટ નથી કરવું, પણ એ બધાને અમે દૂર કરવાનો પ્રયત્ન કર્યો છે. અને એ દૂર કરવાના પ્રયત્નને લીધે હું કંઈ ચોક્કસ કહી શકીશ પ્રભારી તરીકે કે અમને આજે આ જ્વલંત વિજય મળ્યો હોય તો આ બધી જ અમે જે એક્સરસાઇઝ કરી છે એનો આ પ્રજાએ અમને વિજય અપાવ્યો છે.
દમણની ડાભેલ ગ્રામ પંચાયત અને જિલ્લા પંચાયત બેઠક પર ભાજપ સમર્થિત મહિલા ઉમેદવારોનો ભવ્ય વિજય. દમણ સ્થાનિક સ્વરાજ્યની ચૂંટણીના જાહેર થયેલા પરિણામોમાં ભાજપે ડાભેલ વિસ્તારમાં ભવ્ય સફળતા મેળવી છે. ડાભેલ ગ્રામ પંચાયતની સરપંચ પદની ચૂંટણીમાં ભાજપ સમર્થિત ઉમેદવાર હેમાક્ષી કનુભાઈ પટેલ અને તેમની પેનલનો જ્વલંત વિજય થયો છે. આ સાથે જ ડાભેલ જિલ્લા પંચાયત બેઠક પરથી ચૂંટણી લડતા ભાજપના મહિલા ઉમેદવાર તોરલબેન પટેલ પણ ભવ્ય જીત મેળવી છે. આ ડબલ જીત બાદ બંને મહિલા ઉમેદવારો પોતાના સમર્થકો સાથે તેમની ભવ્ય વિજયની આધારશિલા રાખનાર ભાજપ મહામંત્રી જિજ્ઞેશ પટેલ અને ગેલવાડ ગ્રામ પંચાયતના વર્તમાન સરપંચ હિતાક્ષી પટેલના નિવાસસ્થાને પહોંચ્યા હતા. અહીં બંને ઉમેદવારોએ સ્વર્ગસ્થ ડાહ્યાભાઈ પટેલના ધર્મપત્ની ચંચળબેન પટેલના આશીર્વાદ લીધા હતા. આ પ્રસંગે સમર્થકોએ ફટાકડા ફોડીને અને ડીજેના તાલ સાથે નાચગાન કરીને ઉત્સવનો માહોલ સર્જ્યો હતો. હિતાક્ષીબેન પટેલ અને જિજ્ઞેશ પટેલ સહિત ભાજપ અને ડાભેલના અગ્રણીઓ દ્વારા બંને ઉમેદવારોનું ફૂલહાર પહેરાવીને ઉષ્માભર્યું સ્વાગત કરવામાં આવ્યું હતું. ત્યારબાદ જનતાનો આભાર વ્યક્ત કરવા માટે વિજેતા ઉમેદવારો હેમાક્ષી પટેલ અને તોરલ પટેલના નેતૃત્વમાં એક વિશાળ વિજય સરઘસ કાઢવામાં આવ્યું હતું, જે સમગ્ર ડાભેલ વિસ્તારમાં ફર્યું હતું. આ વિજય રેલીમાં ભાજપ મહામંત્રી જિજ્ઞેશ પટેલ, ગેલવાડ સરપંચ હિતાક્ષી પટેલ, ગેલવાડ જિલ્લા પંચાયત સભ્ય અશોક પટેલ, ડાભેલના અગ્રણી ગુલાબ બાબુ પટેલ અને સુરેશ પટેલ સહિત મોટી સંખ્યામાં ભાજપના કાર્યકરો અને સમર્થકો ઉપસ્થિત રહ્યા હતા. ગામ લોકોએ પણ વિજેતા ઉમેદવારોને ખૂબ જ સ્નેહભાવથી પુષ્પગુચ્છ આપીને અભિનંદન પાઠવ્યા હતા.
बीजेपी को ही बहुमत मिलेगा। कमल ही खिलेगा। को ही बहुमत मिलेगा, बीजेपी को ही।